નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak YouTube ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત હાઈકોર્ટનું રિઝલ્ટ હમણાં ડિક્લેર થયું હતું, જેમાં જિલ્લા વાઇઝ લિસ્ટ છે એ પણ જાહેર કરવામાં આવ્યું હતું. અને આ લિસ્ટમાં ઘણા બધા વિદ્યાર્થીઓની એવી ફરિયાદ હતી કે અમારે વધારે માર્ક્સ છે છતાં પણ અમારું નામ નથી. અને ઘણા બધા વિદ્યાર્થીઓની એવી કોમેન્ટ પણ હતી કે માર્ક્સ, પર્સનલ માર્ક્સ છે એ કઈ રીતે ચેક કરી શકાય અથવા તો એ ક્યારે બતાવશે. તો મિત્રો, આ સંદર્ભમાં જ એક મહત્વના ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે અને ન્યૂઝ એ છે કે આજે તમારા વ્યક્તિગત ગુણ છે, એટલે કે વ્યક્તિગત માર્ક્સ છે એ જાહેર કરી દેવામાં આવ્યા છે અને એને તમે કઈ રીતે ચેક કરી શકશો એની આપણે ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તો સૌથી પહેલા જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો અને આપણા વોટ્સઅપ ગ્રુપ જો તમે હજી સુધી જોઈન નથી કર્યા તો વોટ્સઅપ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈ અને તમે આપણું જે વોટ્સઅપ ગ્રુપ છે એને જોઈન કરી શકો છો. તે ઉપરાંત ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો જેથી કરીને આવી અવનવી માહિતી જે છે એ તમને સરળતાથી મળતી રહે. તો સૌ પ્રથમ તમારે શું કરવાનું છે તો કે સાહેબ, ગૂગલ ક્રોમ ઓપન કરી લેવાનું છે અને ત્યાં જઈ અને તમારે ટાઈપ કરવાનું છે HC ઓજસ, બરાબર? HC ઓજસ આટલું ટાઈપ કરશો એટલે એમાં પહેલા જ નંબરની લિંક ખુલશે, hcojasgujarat.gov.in. એના ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું હોમ પેજ તમારી સામે ઓપન થઈ જશે. આવું હોમ પેજ ઓપન થાય એમાં અહીંયા ડાઉનલોડનું ઓપ્શન હશે, બરાબર? અહીંયા જુઓ, હોમ છે, જોબ એપ્લિકેશન છે, અપલોડ ફોટો છે, કન્ફર્મ એપ્લિકેશન છે, print application and pay fee છે, કોલ લેટર છે અને ડાઉનલોડ છે. તો ડાઉનલોડ ઉપર તમારે ક્લિક કરવાનું છે. ડાઉનલોડ ઉપર ક્લિક કર્યા પછી અહીંયા રિઝલ્ટ છે, પહેલા જ નંબરનું ઓપ્શન છે રિઝલ્ટ, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. હવે પહેલા જ નંબરનું જે ઓપ્શન છે રિઝલ્ટ, એના ઉપર તમે ક્લિક કરો છો એટલે તમારી સામે એક પાછું એક નવું પેજ છે એ ઓપન થઈ જશે, બરાબર? હવે આ જે પેજ ઓપન થશે એમાં તમારે સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ નંબર સિલેક્ટ કરવાનું છે, જ્યાં તમારે જે તમારી પ્યુન ક્લાસ 4 CRP કે પછી આઈ અને LC, બરાબર, જેમાં પણ તમે ફોર્મ ભર્યું છે એ તમારે અહીંયા સિલેક્ટ કરવાની છે, બરાબર? 104માં 104 નંબરની જાહેરાતમાં જો તમે ફોર્મ ભર્યું તો 104 સિલેક્ટ કરવાનું, 105માં નંબરની જાહેરાતમાં ભર્યું તો 105 નંબર સિલેક્ટ કરવાનું, બરાબર? અહીંયા સિલેક્ટ કર્યા પછી હવે જો ઘણા વિદ્યાર્થીઓને કદાચ ખબર ના હોય કે એમને શેમાં ફોર્મ ભરેલું છે, તો એમનું જે ફોર્મ હશે એની અંદર પણ આપેલું હશે, બરાબર? તો જેમાં પણ તમે ફોર્મ ભર્યું છે એ સિલેક્ટ કરવાનું. સિલેક્ટ કર્યા પછી અહીંયા કને તમારો કન્ફર્મેશન નંબર તમારે નાખવાનો થશે, બરાબર? કન્ફર્મેશન નંબર નાખ્યા પછી અહીંયા કને તમારે ડેટ ઓફ બર્થ નાખવાની છે. એમાં સૌથી પહેલા દિવસ આવશે, પછી આવશે મંથ આવશે અને પછી યર આવશે, બરાબર? ધારો કે તમારી જન્મ તારીખ 4 જૂન 1990 છે, બરાબર? 4 જૂન 1990 છે, તો 04/06/1990 એવી રીતે નાખવાનું છે, બરાબર? એના પછી તમારે સિલેક્ટ અહીંયા કને ટાઈપ અહીંયા જે છે ક્લિક કરવાનું છે ગેટ માર્ક્સ ઉપર.
તો ગેટ માર્ક્સ ઉપર ક્લિક કરશો એટલે જે તમારા માર્ક્સ છે એ તમને અહીંયા દેખાઈ જશે. તો મિત્રો, આશા રાખું છું કે આ માહિતી આપને સારી લાગી હશે. જો સારી લાગી હોય અને ઉપયોગી થઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરો. મળીએ આવી અવનવી માહિતી સાથે, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ સાથે. જય હિન્દ, જય ભારત.